જો,
અને કટકો ના
તળિંગ પ્રોસેસ, ખાઈંગ પ્રોસેસ, વણિંગ પ્રોસેસ, ઝાપટિંગ પ્રોસેસ. ક્યાં ચડીને બેઠી જુઓ. તો આજે આપણે કમલાકાંત ઘરે જમવાનું છે અહીંયા. Let's go. બની ગયું પનીર. પનીર જ છે ને કે ચીઝ છે?
પનીર છે. પનીર.
દેખાવામાં સારું લાગે છે. અને હારે શું બનાવવાના?
રોટલી.
રોટલી.
રોટલી છે ને બીજું શું?
તો જુઓ, મમ્મીની આવી ગયા છે.
જો આ આવી ભેગી.
તો પાછી હું કામ લઈને આવી તું?
11માં મને ઉતર્યા ને લિફ્ટ ખોલી ને તો ઉતરીને પાછી અંદર વહી ગઈ. આપણો દરવાજો જો ને.
પણ હું તો લઈને આવ્યો તો અને દૂધ પાઈ દીધું છે.
તોય આવી પણ ભેગી. અને દે જરીક પાછું ભલે આવી બિચારી.
પણ લે, એને પી લીધું છે એકવાર 5 વાગે.
પણ તોય ભૂંડો આવે, તને 5 વાગે પીધું છે ને ટેટ.
હા,
આજે ભલે પીધું દે.
અત્યારે 5, 7, 8 વાગ્યા.
આમ તો પચી ગયો છે. ક્યારની દોડ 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 કરે છે.
આ તે એને દે દૂધ. દૂધ રોજ તારે જેટલું ઈ પીવે ને એટલું પાવાનું, ભલે દિવસમાં 3 વાર આવતી તમ તારે.
એ તો હું લેતા આવું જ છું.
એ 11માં મારે લીપ ઊભી રહી ને તો બહાર જઈને પાછી અંદર વહી આવી.
બહાર નો ભાઈ.
અને આપણા માળમાં કીધું ને પ્રીત કે તાર પપ્પાને મેં કીધું ઘડી ખમો તો એને જોવા દે જાય છે કે નહીં, આપણા માળમાં તરત જ બહાર નીકળી.
સે દેવી એ નીકળી જ જાય છે અને સીધી ઘરે, આપણે જ ઘરે આવે છે પેલા.
દે એને, દે દૂધ, દે દૂધ, દે બિચારી દૂધ દે.
દૂધ પીવે, પી લે, પી લે, પી લે. હું નથી ડિસ્ટર્બ કરતો. બસ આપણે પનીરનું શાક બને છે ત્યાં જ આવી બની ગયું છે અત્યારે તો. એટલે તમે દાંડલા રાખ્યા છે મીઠુડા હાટું.
બહાર ન નીકળી જાય જોશે.
તમે રોટલી બનાવવાના હતા ને?
કોકને રોટલી જ ન ખાવી હોય તો શું કરું?
ભાખરી કર્યું તને.
ભાખરી મારે નથી ખાવી.
વેરી ગુડ. એકબીજાને ખાવું નથી વચ્ચે પરોઠા વધ્યા.
નથી ખાવું.
જો,
અને કટકો ના.
તળિંગ પ્રોસેસ, ખાઈંગ પ્રોસેસ, વણિંગ પ્રોસેસ, ઝાપટિંગ પ્રોસેસ.
મીઠું આપ્યા.
ઓ, એમ નહીં કહેવાનું હો.
તો શું કરશો તું?
કન્યા.
હમ
ખાવાનું.
ઓલા લંબુ લેતો.
કયું
ઓલા સલાડ.
સલાડ?
તમારે ખાવું તો લેતો.
તમારે ખાવું તો લેતા આવું.
તારે ખાવું લેતા જા.
ઊભી થઈને લઈ આવી જા.
મને થોડી ખબર હોય તમારે ઘરની.
ફ્રીજમાં જ છે.
મને થોડી ખબર હોય.
કાંઈ નહીં. ક્યાં ચડીને બેઠી જુઓ. આવશે હો, માથે આવશે.
ફ્રીજ કાઢ નાખો, બે દિવસ.
ગાંડી. તો હું અત્યારે મારા ઘરે આવ્યો ને મેં એક વસ્તુ નોટિસ કરી. શું તમે નોટિસ કરી રહ્યા છો એ? યસ, અમારો જે બચ્ચું હતું એ બહાર વહી એવું છે, વ્હાઈટ કલરનું, આખું વ્હાઈટ કલરનું છે. તમે જુઓ તો ખરા, આખું વ્હાઈટ કલરનું બચ્ચું. જો અહીંથી દેખાડું, આ નવું આવ્યું, આ નવું બચ્ચું છે અત્યારે. આ જો આ પોપટ રહ્યું ને એનું બચ્ચું છે એ. આ રહ્યું ને એનું બચ્ચું છે એ. કેવું મસ્તનું છે, આખું પ્લેન વ્હાઈટ છે હો. ખમ હાથમાં આવે ને તો હાથમાં લઈને આપણે ટ્રાય મારવી કે હાથમાં આવે છે કે નથી આવતું. તો જો મીઠુડું આપણા હાથમાં આવી ગયું છે, મસ્તનું. જોવો તમે, મારા હાથમાં બેઠું છે. હા ભાઈ, હું બહાર નહીં કાઢું, નહીં આ જો આ બધા છે ને, આ બધા જો વાટે જ ઊભા છે, અને બહાર કાઢી તો બધા ખારા થઈ જાય. હું તમને આમ નામ દેખાડ દઉં, જુઓ, મસ્તનું વ્હાઈટ કલરનું પાસેથી આપણું આ મીઠુડું કેવું મસ્તનું હાથ ઉપર બેઠું છે. બધા પૈસા દઈને બહાર જાય કે અમારો હાથમાં પોપટ બેસે ને ખાય. મારે તો રોજ ઘરમાં હાથમાં આવે પોપટ. તો કેવું મસ્તનું છે, વ્હાઈટ કલરનું, આખું પ્લેન વ્હાઈટ છે. ખમાઈ બેહાડ દો એને, હવે બે જા. આપણા પોપટને એની જગ્યાએ બેહાડી દીધું છે ને જોઈને પપ્પા એને આવી ગયા છે. આલા છે ને મેલ પોપટ છે, પપ્પા એને પપ્પા છે, મમ્મી જો યાર. તો જો એને ખવડાવવાનું બધું કામ છે ને આ પોપટ જ કરે છે. આ બચ્ચાને ખવડાવે પીવડાવે બધું આ પોપટનું કામ હોય. તો આપણા ઘરમાં એક ન્યૂ મેમ્બર એડિટ થઈ ગયું છે. દેખાતું નથી વ્હાઈટ દિવાલમાં. જુઓ, મારે તમને ખોલીને દેખાડવું પડે છે, કારણ કે વાહે વ્હાઈટ દિવાલ છે ને આમ પડ્યું હોય ને તો કોઈને આગે દેખાય નહીં કે ત્યાં પોપટ હશે. પણ પાસે જ આવીને ખબર પડે કે હા, ત્યાં પોપટ છે. જો કેવું મસ્તનું છે, પ્લેન વ્હાઈટ, સિંગલ એક ડાગોય નથી. બાકી જો આ એની મમ્મી રે એ બ્લુ કલરની. જો કે જેટલા પોપટ છે ને એમાં બ્લુ કલર તો છે જ તે, પણ આ એક પોપટ એવું છે કે જેમાં બ્લુ કલર જ નથી. જુઓ.